તમારી કાર્યાલયના નંબર બોલે છે
આ નંબર તો ગમે એ નાખે.
અને તમારી કાર્યાલયમાંથી સારા સારા કાર્ય કરો.
મારે ફોને આવતા અહીંયા.
તમે રિટાયર્ડ ઓફિસર છો અને રિટાયર્ડ ઓફિસર તરીકે આ વિસ્તારના જનકલ્યાણના કામ કરો, તમને અભિનંદન આપશું.
હા, જો પ્રતાપભાઈ, મારી વાત સાંભળો કે હું કોઈ બીજેપીમાં કે એમાં ક્યાંય હું માનતો.
તો એક એક વ્યક્તિને ગોતી ગોતીને સદબુદ્ધિ લાવવાની તેવડ ધરાવું છું અને હું તમારી શાન ઠેકાણા લાવીશ. ધન્યવાદ.
એસઆઈઆરમાં ફોર્મ નંબર સાતનું ભરી અને નામ કમી કરવાના કારસ્તાન સામે હવે Pratap Dudhat મેદાને આવ્યા છે. દુધાતે ધારાસભ્ય કસવાળાની કાર્યાલયે પીએને એ ફૂલ આપીને સારા કાર્યો કરવાની સલાહ આપી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ઉમંગ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોની સાથે. તો ફરી એક વખત અમરેલીની અંદર કોંગ્રેસે મોટો વિરોધ કર્યો છે. Savarkundla ખાતે Pratap Dudhate મોટો વિરોધ કર્યો છે. એસઆઈઆરમાં ફોર્મ નંબર સાતનું ભરી અને નામ કમી કરવાના કારસ્તાન સામે હવે Pratap Dudhat મેદાને આવ્યા છે. કોંગ્રેસ નેતા Pratap Dudhat અચાનક ભાજપના ધારાસભ્ય મહેશ કસવાળાના કાર્યાલયનો ઘેરાવ કર્યો હતો. ઘેરાવ કરી Pratap Dudhate ગાંધીગીરી કરી હતી. ધારાસભ્ય મહેશ કસવાળાની ગેરહાજરીમાં પીએને ફૂલ આપીને ગાંધીગીરી એ Pratap Dudhate કરી એ દ્રશ્યો સામે આવ્યા હતા. દુધાતે ધારાસભ્ય કસવાળાની કાર્યાલયે પીએને એ ફૂલ આપીને સારા કાર્યો કરવાની સલાહ આપી. વિરોધ પ્રદર્શનમાં Pratap દુધાતના બે ફાર્મ બોલ પણ જોવા મળ્યા હતા. ન ભાઈમાં ન બાઈમાં ને ન નાતમાં કરી નાખો તેવા શબ્દનો પ્રયોગ એ Pratap Dudhate કર્યો હતો. રાજનીતિ કરવાનો છું અને રાજધર્મ અપનાવવાનો છું આવી વાત પણ Pratap Dudhate કરી હતી. આઠ હજાર ને સિત્તેર જેટલા નામ કમીના ફોર્મ નંબર સાત રજૂ થતા હવે Pratap Dudhat એ રેલી સ્વરૂપે મહેશ કસવાળાના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે ઘેરાવ કર્યો હતો. ઘેરાવ કરીને પહેલા તો ત્યાં ધારાસભ્ય ઉપસ્થિત નહોતા એટલે એમના પીએને તેમણે ફૂલ આપ્યું, એટલે કે ક્યાંક ને ક્યાંક એ ગાંધી ચીધ્યા માર્ગે તેઓએ વિરોધ કર્યો. વિરોધ કરીને ફૂલ આપીને તેમણે કહ્યું કે સારા કાર્યો કરજો, લોકોની સમસ્યાનું નિવારણ કરજો. આઠ હજાર કરતા પણ વધુ એ નામ કમી કરવાને લઈને Pratap Dudhat મેદાને છે. આમ તો આખા રાજ્યની અંદર કોંગ્રેસ એસઆઈની કામગીરી પર સવાલો ઉઠાવી રહી છે, પરંતુ આ બધા વચ્ચે અમરેલીની અંદર હવે Pratap Dudhat મેદાને આવ્યા છે. અને આવો પેલા એ વિડીયો જોઈએ. એ વિડીયોની અંદર જ્યારે Pratap Dudhat એ ધારાસભ્ય મહેશ કસવાળાની કાર્યાલય પહોંચે છે ત્યારે કેવા દ્રશ્યો સર્જાય છે.
પેલા મને જો તો ખરા, બોલો તો.
બહુ સારું કાર્ય કરી રહ્યા છો તમે લોકતંત્ર માટે.
હું અમે અમે શું કરીએ?
તમારી કાર્યાલયથી, તમારા કાર્યાલયથી ફોર્મ ભરાઈ રહ્યા છે અને
ના, અહીંયા કોઈ અહીંયા આવ્યું જ નહીં કોઈ ફોર્મ ભરવા.
તમારી કાર્યાલયના નંબર બોલે છે અને તમારી કાર્યાલયમાંથી સારા સારા કાર્ય કરો.
આ નંબર તો ગમે એ નાખે, મારે ફોને આવતા અહીંયા.
તમે રિટાયર્ડ ઓફિસર છો અને રિટાયર્ડ ઓફિસર તરીકે આ વિસ્તારના જનકલ્યાણના કામ કરો.
હા, જો પ્રતાપભાઈ, મારી વાત સાંભળો કે હું કોઈ બીજેપીમાં કે એમાં ક્યાંય હું માનતો નથી.
તમને અભિનંદન આપશું. તમે જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્ય મારો સંદેશો આપજો કે Pratap Dudhat આવ્યો હતો ગાંધી સિંધા માર્ગે આ વિસ્તારની અંદર તમે નેતૃત્વ કરો, તમે જીત્યા છો.
હા, ચોક્કસ હું તો આપી દઉં.
તમે હલકાપણું ન કરો, તમે નબળું કામ ન કરો અને નબળા કામ કરી ગરીબ, મધ્યમ વર્ગ અને ખેડૂતનો અવાજ દબાવવાનો પ્રયત્ન ન કરો, જેનાથી તમારી પણ નામોશી થાય, આ ધરતીની પણ નામોશી થાય. સરદાર સાહેબનું આ ગુજરાત, ગાંધીનું આ ગુજરાત, નરેન્દ્રભાઈની નામોશી થાય. જે નેતૃત્વમાં તમે કામ કરો છો એ દેશના વડાપ્રધાન છે. બંધારણ જાળવું એ તમારી અમારી સૌની ફરજ છે. એસઆઈઆર ની અંદર કામગીરી જે થઈ એ કામગીરીમાં અમે ક્યાંય દખલગીરી નથી કરી, પણ સાત નંબરના ફોર્મ ભરી અને હલકાપણું જે તમે કર્યું છે, હલકાપણું ફરીવાર ન કરો, એને જગાડવા માટે આવ્યો છું અને તમને શુભેચ્છા આપવા આવ્યો છું કે આનાથી જો તમારી આત્મા જાગે, ધારાસભ્યની આત્મા જાગે, તો વિસ્તારના લોકોના કામ કરી અને તમે લોકોના દિલ જીતો. નબળા કામો કરી કોઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન ન કરશો. એન્ડ સુધીની લડાઈ લડશું અને લડીને જે રિઝલ્ટ આવશે અમે લેશું. અમારો સંદેશો આપજો. ધન્યવાદ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
નહીં ભાઈમાં નહીં ભાઈમાં કામ કરતા લોકો, નહીં ભાઈમાં નહીં ભાઈમાં કામ કરતા લોકો, તમે હજુ ફરીવાર કહું છું, ખડ ખાવશો. આ ધરતી ઉપર હું જીવું ત્યાં લગી રાજનીતિ કરવાનો છું, રાજધર્મ નિભાવવાનો છું. તમે જ્યાં ડરાવા નીકળશો ત્યાં હામી સાથે તમારો સામનો કરવાનો. તમે મારા મતદારો મટાડવાનું કામ કરો છો. જે મતદારો મટાડવા માટેના પ્રયત્નો કર્યા કે જેણે સાત નંબરના ફોર્મ ભર્યા, એ પિસ્તાલીસ જણના નામ મારે નથી બોલવા, એની જાતને ઓળખતા હશે કે કોણે કોનો મત મટાડવાનો પ્રયત્ન કર્યો. હાથ જોડીને વિનંતી કરું, તમે કોઈ વ્યક્તિગત મારા દુશ્મન નથી, વ્યક્તિગત મારી કોઈની સાથેની લડાઈ નથી, પણ તમારે વ્યક્તિગત લડાઈ આદરવી હોય તો મારા મતદાર એક સાઈડ છે, એક સાઈડ Pratap Dudhat છે. તમારી માનું ધાવણ તમે ધાવ્યા તો તમારી લડાઈ ચાલુ રાખો, તમારી લડાઈ તમે ચાલુ રાખો. પિસ્તાલીસ જણાને આવનાર પાંચ દિવસમાં ઈ એની ભૂલ ન સ્વીકારે તો સુપ્રીમ કોર્ટ સુધી તમે તમારી સરકાર જવાબ આપવા માટે તૈયાર રહેશો. એક પણ જગ્યાએ પાસી પાણી મારે કરવાનું નથી. મારે મારા હકનું, મારા ધર્મનું, મારા લોકોનું હક નો સીનવા એની આ મારી લડાઈ છે.
તો આ હતા Pratap Dudhat, જે જે વિસ્તારનું પૂર્વ ધારાસભ્ય છે તે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને અત્યારના ધારાસભ્ય મહેશ કસવાળાના કાર્યાલય પહોંચી છે અને ત્યાં હલ્લા બોલ કરે છે. એ આપણે ઘેરાવો કર્યો, ત્યાંના દ્રશ્યો પણ જોયા. અંદર જઈને પીએને તેઓ ફૂલ આપે છે, સારા કાર્યો કરવાની સલાહ આપે છે, તે દ્રશ્યો પણ જોયા. પરંતુ હવે એસઆઈઆરની કામગીરીને લઈને અને ધારાસભ્યની તે વિસ્તારમાં કેવી કામગીરી છે, આ જ વિસ્તારનું તેઓ પૂર્વ ધારાસભ્ય રહ્યા છે, પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે, તેને લઈને હવે ધારાસભ્ય Mahesh Kashwala ઉપર આરોપો લગાવતા અને એસઆઈની કામગીરીને લઈને Pratap દુધાતે શું નિવેદન આપ્યું, આવો આપણે એ પણ સાંભળીએ.
લોકશાહીમાં લોકોના મતનું જતન થાય એ આઝાદીથી અત્યાર સુધીની પ્રણાલિકા રહી છે. રાહુલ ગાંધી મારફત વોટ ચોરીનો દાવો કરવામાં આવ્યો ને એ સાબિત કુંડલાની નાવલીમાં થયું છે. સાબિત એટલા માટે થયું કે મેપિંગ પદ્ધતિ થઈ, મેપિંગ પદ્ધતિમાં ડ્રાફ્ટ મતદાર યાદીમાં જેના નામ આવ્યા ત્યારબાદ એક મહિનાનો ટાઈમ આપવામાં આવ્યો. છ નંબર અને સાત નંબરોના ફોર્મ ભરાતા હતા, જેના ત્રણ દિવસ ટાઈમ લિમિટને પૂરા થવામાં બાકી હતા ત્યારે કુંડલા લીલિયા મત વિસ્તારમાં પાસઠ મતો સાત નંબરના ભરાણા. ત્રણ દિવસની અંદર આઠ હજાર ને ઓગણસિત્તેર ફોર્મ જમા થયા. જે સાત નંબરના ફોર્મ કોઈ પણને વાંધો હોય તો એ વ્યક્તિની ઓળખ આપવાની હોય છે અને ઓળખ આપ્યા બાદ એ વાંધો રજૂ થતો હોય છે કે આ મતદાર અહીંયા રહેતો નથી અથવા આ મતદાર મૃત્યુ પામ્યો છે અથવા આ મતદાર સ્થળાંતર, જે પણ વાંધો હોય તેની જગ્યાએ બીએલએને આ ફોર્મ આપવાનું હોય. પણ પ્રિપેર પ્લાનિંગ કરી અને ગરીબ, વંચિત, ગામડું, ખેડૂત, મધ્યમ વર્ગ, મધ્યમ વેપારી આનો અવાજ દબાવવા માટે એકી ઝટકે એક કાર્યાલયમાં ફોર્મ ભરાણા, એ કાર્યાલયના મોબાઈલ નંબરની જગ્યાએ એના નંબર નખાણા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મારફત કાર્યકરોને જ્યારે પણ મતદારોએ ડાયરેક્ટ પૂછ્યું તો એનું એવું કહેવાનું થયું છે કે આ ફોર્મ અમે ભર્યા નથી, તો સાઈનો પણ ડુપ્લિકેટ થઈ, એટલે ષડયંત્ર રચવામાં આવ્યું. અને આ ષડયંત્રની અંદર વર્તમાન લોકશાહીની અંદર આ વિસ્તારના ધારાસભ્યો કે અન્ય આગેવાનો હોય એના મગજમાં એવું હોય કે લોકતંત્ર અમે ખતમ કરી દઈએ તો એની ભૂલ ભરેલી વાત છે. સાત નંબરનું ફોર્મ કોણે ભર્યું, ક્યાંથી ભરાણું, એ આખો ડ્રાફ્ટ અમારી આરટીઆઈ મારફત, અમારા જાગૃત આગેવાનોની આરટીઆઈ મારફત આ બંચમાં બધું આવી ગયું. આઠ હજાર ને ઓગણસિત્તેર ફોર્મ પણ મારા હાથમાં આવ્યા અને ભરનાર વ્યક્તિના નામ પણ મારા હાથમાં આવ્યા, સાથે સાથે ક્યાંથી ભરાણા એનો પણ આધાર આવ્યો અને અહીંયાથી પ્રાંત ઓફિસથી લઈ જિલ્લાનું તંત્ર દોડતું થયું.
હું આ મીડિયા મારફત આ જિલ્લાને, જિલ્લાના મતદારોને જાગૃતિ સાથે અસ્વસ્થ કરવા માંગુ છું અને કહેવા માંગુ છું કે જ્યાં સુધી આપણે સૌ સંગઠિત હશું, જ્યાં સુધી આપણે જાગૃત રહેશું, ત્યાં સુધી આ તાનાશાહોને આપણે ફાવા દેવાના નથી. અને ખાતરી પણ આપું છું કે સાત નંબર ફોર્મ ખોટી રીતે કોઈનું મત નીકળવા નહીં દઈ. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તમારી લડાઈ એ અમે લડવાના છીએ અને તમારી લડાઈમાં તમને જીત અપાવીને અમે રહેવાના છીએ. આ વાત એટલા માટે કરું છું કે આવેદનમાં સાત નંબરના ફોર્મમાં ડુપ્લિકેટ સાઇન કરનાર અને પિસ્તાળીસ લોકોએ જેણે એના નામનો ઉપયોગ થયો છે એ આવનાર પાંચ દિવસમાં એની એફિડેવિટ મારફત સ્વીકારે કે આ ફોર્મ અમે નથી ભર્યા. એ પ્રાંત ઓફિસમાં એની એફિડેવિટો જમા કરાવે. આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી, આ કોઈ વ્યક્તિ સાથેની લડાઈ નથી, પણ આ સમાજવાદની લડાઈમાં કોઈ રોડા નાખશો, કોઈ અડચણ બનશો તો વ્યક્તિગત લડાઈની માનસિક તૈયારી તમે રાખજો, કારણ કે અમે તમારી સામે નથી લડતા, તમારી ઉપરના, એની ઉપરના, એની ઉપરના, એની ઉપરના તમારા મોટા બાપ સામે લડીએ છીએ, એટલે ગભરાવાનો કોઈ પ્રશ્ન નથી. તમને મનમાં એમ હોય કે સત્તાના જોરે અમે અવાજ દબાઈ દેશું તો એ તમારી ભૂલ ભરેલી વાત છે. અહીંયા પંદર વર્ષથી જાહેર જીવનમાં હું જીવી રહ્યો છું. મેં જાહેર જીવનમાં ક્યારેય એક પણ કાર્ય લાંછન લાગે એવું કર્યું હોય તો વિરોધ પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ એની સાબિતી આપે તો એ જે કે મારે કરવાની તૈયારી છે. પણ મેં હમણાં થોડી વાર પહેલા કીધું એમ, આ સકલાઈ બંધ કરો, સિસોરાપણું બંધ કરો, તમારી હલકાઈ બંધ કરો. તમને માન આપીએ છીએ તો તમે જીત્યા છો એનું માન આપીએ છીએ. આ વિસ્તારની અંદર નેતૃત્વ કરનાર ખુમારીવાળા લોકો રહ્યા છે. ત્યારે ખુમારી પૂર્વક તમે આવનાર દિવસોમાં અમારી સામા લડો, અમે લડવા તૈયાર છીએ. પણ તમે પીઠમાં ઘા મારશો, તમે એક વ્યક્તિને હટાવશો તો સો Pratap Dudhat પેદા થવાના છે. તમે એવું વિચારશો કે ગરીબનો અવાજ દબાવશું તો ભૂતકાળમાં તમારા અંગરક્ષકો રાખવા પડ્યા છે, અંગરક્ષકો તમારા સાઈડમાં પડ્યા રહેશે અને નવા જૂની ન થાય એની તકેદારી તમારે રાખવાની છે. અમે ગાંધી સિંધા માર્ગે હાલવા માંગીએ છીએ, અમે ગાંધી સિંધા માર્ગે જીવવા માંગીએ છીએ અને એના ભાગ રૂપે જ આજે એની કાર્યાલયની પણ મેં મુલાકાત લીધી. ત્યાં એના જવાબદાર પીએ થી લઈને બધાને ગુલાબના ફૂલ આપીને શુભેચ્છા પણ આપી કે ભગવાન તમને સદબુદ્ધિ આપે, ભગવાન તમને સદબુદ્ધિ આપે અને તમને સદબુદ્ધિ નહીં આવે તો એક એક વ્યક્તિને ગોતી ગોતીને સદબુદ્ધિ લાવવાની તેવડ ધરાવું છું અને હું તમારી શાન ઠેકાણા લાવીશ. ધન્યવાદ.